Hello friends, welcome to my YouTube channel. આજે આપણે ધોરણ આઠની સ્વાધ્યાય પોથી એના ભાગ બેમાં અંગ્રેજી વિષયના યુનિટ વન ક્યુ ફોર ક્વેશ્ચનનું સોલ્યુશન જોઈશું. Please subscribe my channel for new updates. અહીં એક્ટિવિટી વન એ આપેલી છે. વન એની અંદર જે રીતે તમારી પુસ્તકની અંદર ડાયલોગ આપ્યો છે સુનિતા વિલિયમ્સ અને ઇન્ટરવ્યુઅર વચ્ચેનો, એ જ ડાયલોગ અહીંયા આપેલો છે. આ ડાયલોગ વાંચી અને પછી કોષ્ટકમાં જે રીતે પ્રશ્ન પૂછ્યો છે એનો જવાબ ત્યાં તમારે લખવાનો છે. તો ચાલો આપણે કોષ્ટકના જવાબો જોઈએ. કોષ્ટકની અંદર માહિતી માગેલી છે. ઉદાહરણમાં તમને એક ડેટ ઓફ બર્થ આપેલી છે. જુઓ, ડેટ ઓફ બર્થની સામે nineteenth September nineteen sixty five લખેલું છે. હવે બીજા નંબરની હરોળ જુઓ, એમાં પ્રોફેશન લખેલું છે, મતલબ કે એમાં તમારે વ્યવસાય લખવાનો છે. તો સુનિતા વિલિયમ્સનો વ્યવસાય શું હતો? તો અ ફ્લાઇટ એન્જિનિયર. ત્રીજું છે કન્ટ્રી ઓફ ઓરિજિન. તો કન્ટ્રી ઓફ ઓરિજિન શું હતું? તો ઇન્ડિયા. ચોથું વર્ક એટ, તો વર્ક ક્યાં કરતા હતા, કામકાજ ક્યાં કરતા? નાસાની અંદર. તો શું લખશું? નાસા. પાંચમું ગ્રેજ્યુએશન ફ્રોમ, તો એમણે ગ્રેજ્યુએશન ક્યાંથી લીધેલું? તો Florida Institute of Technology. Birth place Ohio. Inspired by, મતલબ કે કોનાથી પ્રેરણા મળેલી? મહાત્મા ગાંધીથી. ચલો, special items she brought with her during first space journey. પહેલી વખત જ્યારે સ્પેસની મુસાફરી કરી વખતે કઈ સ્પેશિયલ આઇટમ લઈ ગયા હતા? તો the Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by her father. અહીંયા બાય શબ્દ લખવાનો રહી ગયેલો છે, કટ થઈ ગયેલો છે, તો તમારે બી વાય, બાય હિન્દી પછી બી વાય સમજી લેવું. આગળનો ક્વેશ્ચન જોઈએ. Activity one B, fill in the blanks using the words given in the bracket. મતલબ કે ખાલી જગ્યાઓ પૂરો, ઉપર જે કૌંસમાં શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને. તો કૌંસમાં શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા એક ડાયલોગ છે, ડાયલોગની અંદર તમારે જે ખાલી જગ્યા છે એના જવાબો ઉપર કૌંસની અંદર આપેલા જ છે, તો તેમાંથી યોગ્ય લાગતા જવાબો ત્યાં તમારે મૂકવાના થાય છે. તો ચાલો ડાયલોગની શરૂઆત કરીએ છીએ. Rajiv said, "Hi Disha, good morning." Disha said, "Good morning. We have a weekend's holidays. What is your plan?" Rajiv said, "I would visit some hill station." Disha said, "Wow, I was also thinking the same." Rajiv said, "Which places will you visit?"
Disha said, Kullu Manali and Shimla. Let's get tickets booked for the Sahitya Express. Rajiv said, Can we get from Delhi? Disha said, We can get luxury coaches from Delhi. Rajiv said, How much does it cost? Disha said, Nearly rupees ten thousand each one. Bye. Next question જોઈએ છીએ. Activity one C. Complete the dialogue using the words given in the bracket. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને ડાયલોગ પૂરો કરો. તો કૌંસમાં આ શબ્દો આપેલા છે: Thank you so much, mangoes, okay, but I don't like grapes. I like mango very much. Eat all of them. તો આ શબ્દોનો ઉપયોગ કરીને આપણે ડાયલોગ પૂરો કરવાનો છે. ચલો, આપણે ડાયલોગનું વાંચન કરીએ છીએ. Ajay said, Today my mummy brought mangoes. Bhavesh said, I like mango very much. Ajay said, I know that, and these are for you. Bhavesh said, Wow, thank you. I will eat all of them. Ajay said, I have something for you. Bhavesh said, What is it? Ajay said, A bunch of grapes. Bhavesh said, Okay, but I don't like grapes. Ajay said, Okay, here is a basket of apples. Bhavesh said, Thank you so much. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ. Activity two A. Read the paragraph and answer the questions. તો અહીંયા તમને એક ફકરો આપવામાં આવ્યો છે અને એ ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તમને ત્રણ પ્રશ્નો આપેલા છે. ફકરો વાંચીએ. Rita and Rita sorry Hetal and Rita are friends. Hetal અને રીટા એ મિત્રો છે. It is Rita's birthday today. આજે રીટાનો બર્થડે છે. Hetal will go to Rita's house home. Hetal રીટાના ઘરે જાય છે, જશે. She will go there in the evening. તે ત્યાં સાંજે જશે. They will celebrate Rita's birthday. અને એ બધા લોકો રીટાનો બર્થડે સેલિબ્રેટ કરશે, મતલબ કે ઉજવશે. તો ચલો, પ્રશ્નો જોઈએ હવે. Who are friends? તો Hetal and Rita are friends. Whose birthday is today? તો Rita's birthday is today. When will Hetal go to Rita's home? તો ઇન ઇવનિંગ. એ જવાબ તમારે તે Hetal will go to Rita's home in evening, એમ પૂરા વાક્યમાં જવાબ તમારે લખવાનો હોય છે.
ચલો આગળ જોઈએ. બીજો એક ફકરો આપવામાં આવ્યો છે. Ramakant will go to Jamnagar to attend his cousin's marriage. Ramakant એના કઝિનના મેરેજને અટેન્ડ કરવા જામનગર જાય જશે. The marriage is on Sunday. Marriage રવિવારે છે. He will go there by a luxury bus. A luxury bus દ્વારા ત્યાં એ જશે. ચલો પ્રશ્નો જોઈએ. તો હવે અહીંયા તમારે પ્રશ્ન બનાવવાનો પણ છે અને પ્રશ્નનો જવાબ પણ આપવાનો છે. તો Who will go to Jamnagar? તો આપણે જવાબ આપીશું, Ramakant will go to Jamnagar. Why will Ramakant go to Jamnagar? શા માટે રામાકાંત જામનગર જશે? To attend his cousin's marriage. When the marriage is? Marriage ક્યારે છે? The marriage is on Sunday. ચલો પછીનો પ્રશ્ન જોઈએ. નેક્સ્ટ પેરેગ્રાફ છે. Jay will go to Ahmedabad tomorrow. He will visit the Science City. He will go there by train. Jayant will go to Ahmedabad tomorrow, મતલબ કે જયંત આવતીકાલે અમદાવાદ જશે. He will visit the Science City. A science સિટીની મુલાકાત લેશે. He will go there by train. A train દ્વારા ત્યાં જશે અથવા ટ્રેનમાં થઈને ત્યાં જશે. તો ક્વેશ્ચન બનાવવાના છે અને જવાબ પણ આપણે આપવાનો છે. તો Who will go to Ahmedabad tomorrow? આવતીકાલે કોણ અમદાવાદ જશે? તો Jay will go to Ahmedabad tomorrow. What will he visit there? He will visit the Science City. How will he go there? He will go there by bus. તો એ આપણે આ રીતે આપણે પ્રશ્નો બનાવ્યા અને એનો જવાબ આપી શકીએ છીએ. આગળની એક્ટિવિટી જોઈએ. Activity two B. Study the following information, frame five questions and answer them. Study the following information મતલબ કે આપેલી માહિતીને સમજો. ફ્રેમ ફાઇવ ક્વેશ્ચન્સ, એના પાંચ પ્રશ્નો બનાવો, એન્ડ આન્સર ધેમ, અને એના જવાબ આપો. તો અહીંયા જે માહિતી આપેલી છે એ પરથી તમારે પ્રશ્નો બનાવવાના છે પાંચ, અને પાંચ પ્રશ્નોનો જવાબ પણ ત્યાં તમારે આપવાનો છે. તો ચલો આપણે ઉદાહરણ જોઈએ અને પછી નવા પ્રશ્નો બનાવીએ. ચલો એક્ઝામ્પલ જોઈએ છીએ. ક્વેશ્ચન છે એમાં, When was Kalpana Chawla born? તો જવાબ આપે છે, Kalpana Chawla was born on July first nineteen sixty one. મતલબ કે કલ્પના ચાવલા પહેલી જુલાઈ ઓગણીસો ને એકસઠમાં જન્મ્યા હતા. ચલો હવે હવે નવા પ્રશ્નો આપણે બનાવવાના છે. તો ચલો જોઈએ. When was Rakesh Sharma born? તો જવાબ આપે છે, Rakesh Sharma was born on January thirteen nineteen forty nine. એના પછીનો ક્વેશ્ચન છે, Where was Kalpana born? તો Kalpana Chawla was born at Karnal. Where એટલે જગ્યા, તો ત્યાં આપણે જગ્યા દર્શાવવાની છે. Where was Rakesh Sharma born? તો Rakesh Sharma was born at Patiala. Where did Kalpana Chawla work? Kalpana Chawla worked at NASA.
What is Kalpana Chawla's country of origin? તો Kalpana Chawla's country of origin is India. આનાથી પણ વધુ પ્રશ્નો તમે ટેબલ પરથી બનાવી શકો છો, તો ટ્રાય કરશો નવા બીજા પ્રશ્નો બનાવવાનો અને એનો જવાબ આપવાનો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. Activity three. Here are some riddles. Read and try to answer them. Riddles એટલે ઉખાણા અથવા કોયડા. તો અહીંયા કેટલાક ઉખાણા છે, એને વાંચો અને એનો જવાબ આપો. ચલો આપણે જોઈએ. I have four legs. મારે ચાર પગ છે. I bark. હું ભસું છું. I am a faithful animal. હું પ્રામાણિક પ્રાણી છું અથવા વફાદાર પ્રાણી છું. Who am I? હું કોણ? તો ત્યાં જવાબ આપશે અ ડોગ. બીજું જોઈએ. I have two legs. મારે બે પગ છે. I have two wings. મારે બે પાંખો છે. I have my nest. મારે મારો માળો છે. I can fly. હું ઉડી શકું છું. Who am I? હું શું છું? તો a bird. I have four legs. મારે ચાર પગ છે. I am a big animal. હું મોટું પ્રાણી છું. I have big ears. મારે મોટા કાન છે. Who am I? હું કોણ? An elephant. ચોથું, I don't have legs. મારે પગ નથી. I don't have ears. મારે કાન નથી. I live in the water. Who am I? હું પાણીમાં રહું છું. હું કોણ? તો અ ફિશ. પાંચમું, I have four legs. મારે ચાર પગ છે. I am carnivorous. હું જંગલમાં રહું છું અને રૂવાટીવાળું છું. I am a king of the forest. હું જંગલનો રાજા છું. Who am I? હું કોણ? તો અ લાયન. ચલો, અહીંયા એક્ટિવિટી ફોરની અંદર એક ડાયલોગ આપવામાં આવ્યો છે. આપણી એક્ટિવિટી જે ફોર છે તેમાંથી લીધેલો છે. તો એ વાંચી અને પછી એના પછી જે પ્રશ્નોના જવાબ છે તમારે આપવાના છે. તો ચલો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. એના પછી શું છે? પહેલો પ્રશ્ન, Who asks questions to the participant? Mister Parmar ask question to the participants. બીજું, Give rhyming word for a night. તો રાઇમિંગ વર્ડ શું છે? બ્રાઇટ છે. ત્રીજું, How much time will Nandita get to answer the second question? Nandita will get one minute to answer the second question. ચોથું, How much amount will the participant get as scholarship for eleven months? જવાબ આવશે, The participant will get rupees two thousand as a scholarship for eleven month.
પાંચમું, Find out a similar word for present from the given text. Present means દર્શાવવું, તો શો એટલે પણ દર્શાવવું, તો એ શું છે? સિમિલર મિનિંગ છે. છઠ્ઠું, There were three helplines. True or false? True, સાચું છે એમ. સાતમું, How much time will Miss Tick Tick give to answer one question? તો ટિક ટિક કેટલા? Sixty minutes, sorry, sixty seconds time આપશે. આઠમું, Give opposite word for incorrect. Opposite word આપવાનો છે, વિરોધી શબ્દ આપવાનો છે ઇનકરેક્ટનો, ખોટુંનો, તો શું થશે? કરેક્ટ, સાચું. નવ, Find out, sorry, fund for the education is called scholarship. Make three spellings from the word competition. કોમ્પિટિશનમાંથી તમારે ત્રણ શબ્દો બીજા બનાવવાના છે. આમાંથી તમને વધારાના શબ્દો બીજા મળે તો તમે બનાવી શકો છો. અહીંયા આપણે કમ, ટેન અને નોટ શબ્દ બનાવ્યો છે અને પિટિશન, પિટિશન એટલે દાવો એવો અર્થ થાય છે. તો ચલો, અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. હવે પછીનો ભાગ પાર્ટ ટુમાં આવશે, તો ત્યાં સુધી rest. Thanks for watching and subscribe my channel for getting new latest updates.